કાનાભાઈ, નગરપાલિકા કુતિયાણાની આજે તમે જીતા છો, કઈ રીતના તમે શું કરો?
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણામાં મતદારો જેની અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું, એવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંતલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંદલભાઈ, મારા હિરલ કાકી અને કુતિયાણા.
ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગરપાલિકાઓ સત્તા પાસે છે. શું કહેશો આને લઈને કે આવડી મોટી જીત?
એ જીત માટે મારા કાંતલભાઈના કામો અને મારો મારી પર વિશ્વાસ જનતાનો.
કાનાભાઈ, કુતિયાણામાં એક ચક્રી શાસનનો અંત આવ્યો છે, ત્રીસ વર્ષનો રેકોર્ડ એના વિશે કંઈક.
એના વિશે તો બધું આની પહેલા અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ અ, મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો.
કાનાભાઈ, અ, પહેલી વખત તમે ચૂંટણીમાં આવ્યા છો, અ, મતદારો એટલો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ખરેખર મતદારોને શું કહેશો આ?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.